તારીખ જુલાઈ રોજ વડોદરાના ડીએનસીસી ખાતે ડોક્ટર નિશિતા કે શેઠ કોસ્મેટિક ક્લિનિક ઇન લેબ શરૂ કરવાની ગર્વ થી કરવામાં આવી છે એક નવીન સ્કીન કેર બ્રાન્ડ જે વ્યક્તિગત સ્કીન કેર સોલ્યુશન દુનિયામાં ક્રાંતિ લાવી રહ્યું છે પ્રખ્યાત ડર્મેટોલોજીસ્ટ તથા સૌંદર્યલક્ષી સારવાર નિષ્ણાત ડોક્ટર નિશિતા કે શેઠ દ્વારા સ્થાપિત ડીએનસીસી લાંબા સમયથી કોસ્મેટિક સારવાર અને સૌંદર્યલક્ષી પ્રક્રિયાઓમાં શ્રેષ્ઠતાનો સમાનાર્થી છે આપને જણાવવા માંગીશ કે વડોદરાના બ્રાઇટ ટેસ્ટ સ્કૂલની પાછળ એવરેસ્ટ સર્કલ નજીક હોપર્સ કેફે ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો એમબીબીએસ પછી ડોક્ટર નિશિતાએ કાર્ડિફ યુનિવર્સિટીમાંથી ડર્મેટોલોજીમાં ડિપ્લોમા કર્યું અને વીસ વર્ષથી વધુના અનુભવ સાથે ડોક્ટર નિશિતા ઇન લેબ પાછળનું પ્રેરક બળ છે બે દાયકાથી વધુ સમયથી ત્વચા અને વાળ પર ધ્યાન કેન્દ્રિત કરનાર ડર્મેટોલોજિસ્ટ તરીકે તેઓએ દરેક માટે ત્વચા તથા વાળ લક્ષી સારવાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે આ સાથે તેઓ સોસાયટી ઓફ હેલ્થ ટ્રાન્સપ્લાન્ટ સર્જન્સની વૈજ્ઞાનિક સમિતિની અધ્યક્ષ પણ છે તેમણે અગ્રણી અખબારોમાં એક હજારથી વધુ લેખ પ્રકાશિત કર્યા છે હેર ટ્રાન્સપ્લાન્ટ ડોક્ટરો માટે એમેઝોન પર તેમના પુસ્તકો પણ ઉપલબ્ધ છે સાથે જ ઇનલેપ ત્વચા સંભાળ તથા સારવારના ભાવિનું પ્રતિનિધિત્વ કરી રહ્યું છે ઇનલેપ ત્વચાનું વિશ્લેષણ કરીને વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ સ્કિન કેર કીટ્સ પહોંચાડવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે આ કીટ્સને ડોક્ટરો દ્વારા લોન્ચ ઇવેન્ટમાં સ્થાપક અને સી ઇ ડોક્ટર નિશિતા શેઠ તથા સહસ્થાપક અને સીટીઓ સિદ્ધાર્થ નિગમ હાજર રહ્યા હતા જે બ્રાન્ડની વિશેષતાઓ અને ફાયદાઓ જણાવી ઇન લેબ સ્કિન કેર કિટનું અનાવરણ કર્યું હતું એક પ્રશ્ન અને જવાબ સત્ર પ્રસ્તુતિને અનુસરવામાં આવી જેમાં ઉપસ્થિત ઇન લેબના નવીન પાસાઓમાં વધુ જાણવાની તક મળી સાથે જ વધુ માહિતી માટે પ્રણવ પંચાલનો સંપર્ક કરવાની અપીલ પણ કરાઈ હતી ઇન લેબ સ્કીન કેરના ભવિષ્યને કેવી રીતે આકાર આપી રહ્યું છે તે જાણવા માટે વિશિષ્ટ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ઓકે સો આઈ એમ ડૉક્ટર નિશિતા સેઠ પ્રેક્ટિકલ ડર્મેટોલોજીસ્ટ ફ્રોમ કાર્ડિફ યુનિવર્સિટી યુકે અને આજે જે આપણે કરી રહ્યા છે એ ઇન લેબનું લોન્ચ કરી રહ્યા છે જે કસ્ટમાઇઝ સ્કિન કેર કિટ એટ યોર ડોરસ્ટેપ હવે અમે છે ને આજ સુધીમાં એટી થાઉઝન્ડ પ્લસ પેશન્ટ્સ કરેલા છે સ્કિન કેરમાં તો અમને એવું થયું કે આ વસ્તુ મિસિંગ છે એ બધા પેશન્ટ અમારા ક્લિનિક પર આવવું પડે અને પછી ડોક્ટર મળે અને પછી એ લોકોને ટ્રીટમેન્ટ ઇન ક્લિનિક કરાવવી પડે તો એ જ સિમ્પલ ફોર્મ્યુલા કરી અને અમે જો બધાના ડોરસ્ટેપ સુધી પહોંચાડીએ તો ધેન બધાને ફાયદો થાય અને ક્લિનિકની અંદર ટ્રીટમેન્ટ્સ થોડી એક્સપેન્સિવ બી હોય આ વસ્તુ એવી અફોર્ડેબલ છે અમારી સ્કિન કેર કિટ કે તમે સબસ્ક્રિપ્શન બેઝડ છે જેમાં દર મહિને અમારા ડૉક્ટર પાસેથી એક કોલ આવે અને એ ડૉક્ટર તમારું એનાલિસિસ દર મહિને કરે અને દરેક મહિને અલગ અલગ જાતની તમારી સ્કિન જે જેવી કીટ તમને આપવામાં આવે એટલે એની પછી દર મહિને અમારી પાસે ફોટો બી આવે અને એના ઉપરથી અમે પાછી નેક્સ્ટ કિટ બનાવીએ ચાર્જિસ સી હમણાં ચાર્જીસ સી એટલે એક મહિનાનું સબસ્ક્રિપ્શન છે ને એ ત્રણ હજાર રૂપિયાનું છે અત્યારે એટલે ત્રણ હજાર રૂપિયામાં ચાર સ્ટેપ છે એની અંદર જે તમારા ક્લેન્ઝર મોઈશ્ચરાઈઝર સનબ્લોક અને ચા ચોથું એક્સફોલિએટિવ પીલ છે જેલ પીલ જે તમારું ઘરમાં તમે આરામથી કરી શકો વિદાઉટ એની સાઈડ ઇફેક્ટ અને આ વસ્તુ એ અમે હમણાં જ કીધું કે અમે વીસ વરસથી યુઝ કરીએ છીએ ડૉક્ટર પ્રશાંતે અમને ક્લિનિકમાં અમે લોકો ફોર્મ્યુલેટ કરીને આજે વીસ વરસથી કરી રહ્યા છીએ એ સેમ વસ્તુ આ લોકો હવે ઘરે પણ કરી શકે છે એ માટે તો વન ફાઇન ડે સિદ્ધાર્થ કે કે ચલો મમ્મી આવ્યો આપણે બનાવીએ and then it came to in lab સો સેટ વિલ યુ એવરીથિંગ અબાઉટ ઇટ તો આ પ્રોડક્ટ જે છે ને બધાની માટે કસ્ટમાઇઝ છે અમે સ્ટાર્ટિંગથી ગ્રાઉન્ડ થી અમે એઆઈ યુઝ કરીએ છીએ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તો એમાં તમે વેબસાઇટમાં આવો અમારું સ્કિન ક્વિઝ ફ્રી સ્કિન ક્વિઝ છે એમાં ફ્રી સ્કીન ઓનલાઈન એનાલિસિસ થશે એમાં આપણું એઆઈનું મોડલ બધું એનાલાઇઝ કરશે અને પછી ને કહેશે કે તમારી સ્કિન કેવી છે શું પ્રોબ્લેમ્સ છે શું સોલ્યુશન કરી શકીએ અને પછી ડૉક્ટર તમને કોલ કરે કન્સલ્ટેશન વિડીયો કન્સલ્ટેશન થાય એના પછી પછી તમારા દરવાજા પર ડોરસ્ટેપ પર જ કસ્ટમાઇઝ કિટ આવે જસ્ટ મેડ ફોર યુક્ટ ના બિકોઝ ઇટ્સ મેડ બાય ધ ડોક્ટર જસ્ટ ફોર યોર સ્કીન તમે કોઈ પણ દુકાનમાં જાઓ અને આ પ્રોડક્ટ લો એ પ્રોડક્ટ લો એની સાઇડ ઇફેક્ટ થઈ શકે કેમકે એ તમારા માટે નથી જેનેરિક હોય બટ આપણે ડોક્ટરથી કન્સલ્ટેશન કરીએ અને ડોક્ટર તમને પ્રિસ્ક્રાઈબ કરે કે આ કિટ જોઈએ છે આવી પીલ હશે અને કદાચ દવાની જરૂર પડે તો દવા આવશે એ બધું તમારા સ્કિન માટે એકલા માટે જ છે રાઈટ અને એ જેમ આપણે કીધું ને હમણાં કે તમે કીધું સાઈડ ઇફેક્ટ તો સાઈડ ઇફેક્ટ નથી બિકોઝ તે આર પેરાબેન ફ્રી સલ્ફેટ ફ્રી અને તે આર ફ્રોમ ધ નેચરલ ઇન્ગ્રેડિયન્ટ એટલે કે ગ્લાયકોલિક એસિડ છે એ શુગર કેન એક્સ્ટ્રેક્ટ છે પછી લેક્ટિક એસિડ છે એ મિલ્ક એક્સ્ટ્રેક્ટ છે તો આવી બધી વસ્તુઓ અમે યુઝ કરીએ છીએ જે તમારી સ્કિન ઉપર કોઈ સાઇડ ઇફેક્ટ નહીં હાઈએસ્ટ ક્વોલિટી ઇન્ગ્રીડિયન્ટ્સ અને વીસ વર્ષથી અમે ટેસ્ટ કરતા આવ્યા છે પંચ્યાસી હજાર પ્લસ પેશન્ટ છે જે લોકોને આપણે ટ્રીટ કર્યું છે વિથ ઓલ ધીઝ સો વી વોન્ટ ટુ બ્રિંગ દિસ ઓલ ઓવર ઇન્ડિયા And in the future, outside India too. Yes. Yeah. Thank you.